મહેસાણા જિલ્લામાં નામોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. 150 કલાકારોનો મેગા મ્યુઝિકલ મલ્ટીમીડિયા શો યોજાયો હતો. લાગણી ફાઉન્ડેશન દ્વારા આ શોનું આયોજન કરવામાં આવ્યું હતું અને શો જોવા માટે હજારોની સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. આ કાર્યક્રમમાં ઉપસ્થિત ઋષિકેશ પટેલનું નિવેદન સામે આવ્યું છે. આઝાદીના 50 વર્ષ પછી દેશને મજબૂત નેતૃત્વની જરૂર હતી. દેશને મજબૂત નેતૃત્વ ગુજરાતમાંથી જ મળ્યું છે તેવું આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું. ઇતિહાસ લખાતો હોય ત્યારે નહીં, પરંતુ ઇતિહાસ સમાપ્ત થતાની સાથે લોકોને ઇતિહાસનો ખ્યાલ આવે છે. નામોત્સવ નરેન્દ્ર મોદીનો કેવળ જન્મોત્સવ નથી, પરંતુ જન્મોત્સવની સાથે સેવા ઉત્સવ મનાવવાનો પ્રયત્ન છે. 15 દિવસ દરમિયાન ગુજરાતમાં દરેક જગ્યાએ નાના મોટા સેવાકીય કાર્યો કરવામાં આવશે.
ભારતીય ઇતિહાસમાં 20મી સદી અને 20મી સદીની અંદર આપણા જ ગુજરાતના બે મહાપુરુષો મહાત્મા ગાંધીજી અને આદરણીય સરદાર પટેલ, એ બંનેનો ઇતિહાસ આજે દુનિયા સમક્ષ છે. અને 20મી સદીમાં ભારતને આઝાદ કરવા સુધીનો એમનો જે પ્રયત્ન હતો અને પ્રયત્નના અંતે આઝાદી મળી, પરંતુ કમનસીબે આઝાદીના 50 વર્ષ પછી જ્યારે આપણે 21મી સદીમાં પ્રવેશ કરવાના હતા ત્યારે દેશને એક એવા મજબૂત નેતૃત્વની જરૂર હતી કે જે અહીંયા ગુજરાતમાંથી જ મળ્યું અને 21મી સદીની શરૂઆત પણ ગુજરાતથી થઈ. અને આજે ભારત અને દુનિયા પણ ભારતને મજબૂત કરવા માટે, અને જ્યારે ઇતિહાસ લખાતો હોય ત્યારે કોઈને ખબર નથી હોતી, પરંતુ એ ઇતિહાસ સમાપ્ત થતાની સાથે લોકોને ઇતિહાસનો ખ્યાલ આવે છે. પરંતુ આ 21મી સદીમાં અત્યારે જે આપણો ઇતિહાસ બની રહ્યો છે એ ઇતિહાસને ઉજાગર કરવા અને એક એવું આપણા નેતૃત્વ ગુજરાતનું ભારતને મળ્યું છે, તો એ બાબતે આ જે નમોત્સવ, આ માનનીય આદરણીય નરેન્દ્રભાઈનો કેવળ જન્મોત્સવ નથી, પરંતુ જન્મોત્સવની સાથે સેવા ઉત્સવ બનાવવાનો પ્રયત્ન ભારતીય જનતા પાર્ટી અને સરકાર પણ કરી રહી છે. તેમના 15 દિવસ દરમિયાન ગુજરાતની અંદર દરેક જગ્યાએ નાના મોટા સેવાકીય કામો થશે અને એના થકી સેવા પખવાડિયું ઉજવી અને સાથે સાથે નમોત્સવ આપણા ગુજરાતમાં મુખ્ય શહેરોમાં બતાવી એ વિષય પણ લોકો વચ્ચે મૂકીએ છે.
ભાવિન ભાવસાર સાથે bureau report, today Gujarati news.